નાગદેવતાનું પૂજન કરવાનું છે, તો એની બધી તૈયારી છે ને અહીંયા મંદિરમાં ચાલુ છે.
ચલો, હું તમને એક વસ્તુ દેખાડું.
જો આપણે છે ને અહીંયા મસ્ત મજાનું નાગદાદાનું છે ને આપણે પૂજન કરી લીધું છે. આ બધા બોક્સ લાદીને આવી ગયા છે, ગોઠવી દીધા છે. આપણે પહોંચી ગયા છીએ અગાશી ઉપર અને હવે અહીંયા છે ને આપણે નીચે લાદી પાથરવાની છે તળિયામાં. ઉપર છતમાં પણ જો મસ્ત મજાનો કલર કરી અને ડિઝાઇન પાડી દીધી છે. અને જે આમાં શું કરવાનું છે પગથિયામાં દિત્યા? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના છે ને 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને ઘરનું બધું કામ કરી સરસ મજાના રેડી થઈ ગયા છીએ. અને આજે છે નાગપંચમી, નાગપાંચમ. એટલે આજે છે ને હું અને મમ્મી બે રહ્યા છીએ. એટલે નાગપંચમી હોય એટલે આજે આખો દિવસ રહેવાનું, ઠંડુ ખાવાનું અને નાગદેવતાની પૂજા કરવાની. પૂજાની બધી તૈયારી મમ્મી અંદર મંદિરમાં કરે છે. આની પહેલાં જ્યારે આપણે નાગપંચમી રહ્યા હતા ને ત્યારે ઘણા લોકોની કોમેન્ટ આવી હતી કે અમે આ પાંચમ નથી રહેતા, જે સાતમ આઠમની પહેલાં પાંચમ આવે ને એ પાંચમ રહીએ છીએ, અંજવાળીને અંધારીને એમાં હોય ને. તો અમારે તો જે શ્રાવણ મહિનાની જે પહેલી પાંચમ આવે ને એ જ અહીંયા લોકો પાડે છે. ઓલી પાંચમ પણ ઘણા લોકો પાડતા હશે, પણ અહીંયા તો આ જ પાંચમ પાડે છે. ને જો હવે છે ને આપણે નાગદેવતાનું પૂજન કરવાનું છે, તો એની બધી તૈયારી છે ને અહીંયા મંદિરમાં ચાલુ છે. તો જો અહીંયા બધી તૈયારી છે ને મમ્મી કરતા હતા. બધી વસ્તુ આપણે લઈ લીધી છે, નાગલા ને કંકુ ને પછી જે બધા કઠોળ પલાળ્યા હતા ને સાંજે એ પણ આવી ગયા છે. કુલેર આવી ગઈ છે, દૂધ ને ચડાવવાનું ફૂલ ને એવું બધું લઈ લીધું છે. હવે અહીંયા આસન રાખી અને નાગદેવતાનું આપણે સ્થાપન કરવાનું છે આગળ. એ મમ્મી કરશે બધું. અને જો અમારા દિત્યાબેન પણ સરસ મજાના રેડી થઈ ગયા છે આજે. કા દિત્યા?
હા, ચલો, હું તમને એક વસ્તુ દેખાડું.
ઓકે, દેખાડું, ચાલો. દિત્યાબેન આપણને શું બતાવશે? ઓ, ગોપીને! વાવ, જો દિત્યાબેન છે ને હવે જરાય ડરતા નથી. હવે જો એને ગોપીને રમાડતા આવડી ગઈ છે, રમાડે છે ગોપીને, કેમ કે ગોપી એની ફ્રેન્ડ બની ગઈ છે. કા હવે ગોપી તને કઈ કરે છે?
નહીં.
તો એની મમ્મી જો તારા સામું જોવે છે.
આ ભલે ને જોય, આમ આમ કરે.
કે રમાડ રમાડ એમ કે, કા એને હાચવ એમ કે.
હા.
અત્યારમાં જો એવું બધું કામ ચાલુ છે. પહેલા આપણે છે ને સરસ મજાની પૂજા કરી લઈએ. ચાલો તો જો અહીંયા છે ને આપણે પૂજાની બધી તૈયારી ચાલુ કરી દીધી છે. અહીંયા જો આપણે છે ને પાટલા ઉપર શંકર બાપાનો ફોટો રાખી દીધો છે અને દિવાલમાં પણ અહીંયા નાગનું ચિત્ર દોરી નાખ્યું છે. અને હવે છે ને અહીંયા બધી પૂજાની સામગ્રી પણ લઈ લીધી છે અને હવે આપણે છે ને પૂજા ચાલુ કરવાની છે નાગપંચમીની. દિત્યાએ અને મમ્મીએ જો પૂજા કરી લીધી છે. હવે મારો નંબર આવ્યો. કા દિત્યા, થઈ ગઈ તારી પૂજા?
હવે તું કર લે, પછી પાછી હું.
તારે જ કરવાની છે. તો અહીંયા આખો દિવસ પૂજા જ કર્યા કરશે. ચાલો તો જો આપણે છે ને અહીંયા મસ્ત મજાનું નાગદાદાનું છે ને આપણે પૂજન કરી લીધું છે, મેં, દિત્યા અને મમ્મીએ. અને હવે આપણે છે ને પૂજન થઈ ગયું સરસ. અને હવે આપણે છે ને નાગપંચમીની વાર્તા કરવાની છે. હું વાર્તા કરીશ અને મમ્મીની લોકો બધા સાંભળશે. તો ચાલો પહેલા ફટાફટ આપણે છે ને વાર્તા કરી લઈએ. ચાલો તો જો આપણે છે ને ચોખા હાથમાં લઈ લીધા છે ને હવે નાગપાંચમની વાર્તા કરવાની છે. તો હું વાર્તા વાંચું ને આ લોકો બધા સાંભળશે.
શ્રાવણ માસની વદ પાંચમ અને નાગપાંચમના વ્રતનો દિવસ. આ દિવસે વ્રત કરનારે પોતાના ઘરની દિવાલ ઉપર, બને તો રસોડાની દિવાલ ઉપર નાગદાદાનું ચિત્ર દોરવું, ઘીનો દીવો કરવો, ઘી અને બાજરીના લોટની કોરી કુલર કરવી. એક નાનું ગામ હતું, તેમાં એક ડોશી રહે. ડોશીને 7 દીકરા હતા. 6 દીકરા મોટા હતા. તેમની વહુઓને પિયરમાં ઘણું જ સુખ હતું. પૈસા ટકાની રેલમ છેલમ હતી અને આમ નાની વહુને દુઃખ દે. ચલો તો આપણે છે ને નાગપંચમીની વાર્તા પણ થઈ ગઈ છે અને હજી એક ટાણું તો આપણે બપોરના કરવાનું છે. કાલે જે રસોઈ બનાવી ઠંડી ખાવાની છે અને ઘરનું થોડું ઘણું કામ બાકી છે તો એ કરી નાખશું. અને અત્યારે જો સવાર સવારમાં આપણે છે ને લાદી આવી ગઈ છે રિક્ષા ભરાઈને. ઉપર આપણે લાદીનું કામ છે ને ચાલુ છે, પ્લાસ્ટરનું તો થઈ ગયું. આ બધા બોક્સ લાદીને આવી ગયા છે, ગોઠવી દીધા છે અને કારીગરો પણ છે ઉપર, એટલે મમ્મી જો ચા બનાવીને એ લોકોને આપવા ગયા છે. હવેથી લાદી પાથરવાનું કામ ચાલુ થશે. પ્લાસ્ટરનું કામ હતું એ બધું પૂરું થઈ ગયું અને લાદી પણ દિવાલમાં તો બધી ચોટાડાયેલી છે, નીચે જમીન ઉપર જ હવે ખાલી બાકી છે. તો હવે એ કામ ચાલુ થશે એટલે થોડાક દિવસમાં જ આપણે મકાનનું કામ પણ પૂરું થઈ જશે. પછી બારી દરવાજાને એવું બાકી રહેશે, એ તમને હું આગળ વિડીયોમાં જો આજે ટાઈમ મળશે ને તો તમને બતાવીશ. ચાલો તો વાર્તા કરી લીધી, ઘરનું બધું કામ બાકી હતું એ પણ થઈ ગયું છે. અને અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે બપોરનો 1 જેવો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે આપણે રહ્યા છીએ એટલે હવે એક ટાણું કરવાનું હોય તો જો અહીંયા છે ને બધી વસ્તુ આપણે નીચે લઈ લીધી છે. કાલે જે ઠંડુ બનાવ્યું હતું એ બધું આજે જમવાનું છે. તો મમ્મીને તો ભૂખ લાગી એટલે એ બેસી ગયા જમવા.
એવું તો રહેવાતું.
તો ચાલો હવે આપણે પણ એક ટાણું કરી લઈએ એટલે એક સાથે બધા વાસણ નીકળી જાય ને ઉટકાઈ જાય. ચાલો તો અત્યારે થઈ ગયો છે બપોર પછીનો ટાઈમ અને અત્યારે આપણે ઊંઘ કરી અને સરસ મજાના પાછા ફ્રેશ થઈ ગયા છે. દિત્યાબેન થઈ ગયા છે રેડી અને હમણાં ટ્યુશનમાં જવાનું છે. નાસ્તો પાણી કરી લીધા છે અને હજી થોડીક વાર છે ટ્યુશનમાં જવાની. એ પહેલાં આપણે છે ને હમણાં કેટલા દિવસથી અગાસી ઉપર આટો મારવા નથી ગયા, પણ મકાનમાં લાદીનું કામ હાલે છે તો એ જોવા નથી પહોંચાડું. તો અત્યારે ફ્રી છીએ તો હું ને દિત્યા અત્યારે જઈએ છીએ અગાસી ઉપર. અને હમણાં છે ને ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ હતો. જો કેટલું મસ્ત લાગે છે, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અત્યારે તો નથી આવતું જોકે, પણ બપોરે અમે સુતા ને ત્યારનું ચાલુ જ હતું ઝીણો ઝીણો વરસાદ. એક ધારો વરસાદ નથી આવતો પણ ઝીણો ઝીણો રેડા રેડા ચાલુ જ રહે છે. ચાલો જો આપણે પહોંચી ગયા છીએ અગાશી ઉપર અને અહીંયાથી જો આપણે બધી વસ્તુ છે ને હટાવી નાખી છે. અહીંયા આપણે પેલા ટાંકો હતો તે પણ ટાંકો હટાવી અને જો ઓલી અગાસી ઉપર જવા દીધો છે. અને જે ન્યા ટાંકો હતો એને બિચારાને જો ખૂણામાં મૂકી દીધો છે, કેમ કે એ ટાંકો છે ને થોડોક નબળો છે. પાણી તો એમાં રહે જ છે પણ થોડુંક એવું લાગે કે થોડોક નબળો છે, એટલે આ ટાંકો સારો હતો તો અહીંથી અગાસી ઉપરથી અગાસી ઉપર ટ્રાન્સફર કરી દીધો છે, કેમ કે આપણે આ અગાસી ઉપર બીજો નવો ટાંકો મૂક્યો છે. અને હવે અહીંયા છે ને આપણે નીચે લાદી પાથરવાની છે તળિયામાં, કેમ કે જો ઉપરની લાદીનું કામ તો બધું થઈ ગયું છે, જે જે દિવાલમાં કરવાની હતી એ બધી દિવાલમાં થઈ ગઈ છે લાદી. બે દિવાલમાં કરવાની હતી અને અહીંયા અડધે અડધે સુધી કરવાની છે, બાકી અહીંયા કલર કરવાનો છે. અને ઉપર છતમાં પણ જો મસ્ત મજાનો કલર કરી અને ડિઝાઇન પાડી દીધી છે. અને અહીંયા છે ને બાથરૂમ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. જો આવી રીતે અહીંયા આવી ગઈ છે ગેંડી અને અહીંયા તો પાણી પણ ચાલુ થઈ ગયું છે જો બાથરૂમમાં. જે કારીગર બપોર સુધી આવ્યા હતા અને બપોર પછી અત્યારે હજી નથી આવ્યા. અને એવી જ રીતે પાછું આપણે અહીંયા જો બીજો રૂમ પણ કમ્પ્લીટ છે. હવે ખાલી નીચે તળિયામાં લાદી ચોંટાડવાની છે, તો અહીંયા પણ રેતીના ઢગલા કરી દીધા છે. કાલે કદાચ આવશે તો શરૂઆત કરી દેશે. લાદી તો આપણે આવી ગઈ છે. અને અહીંયાથી જો આપણે એવો કંઈક વ્યૂ આવે છે પાછળનો, મકાનની પાછળનો ભાગ. અહીંયા જ કલર ને એવું બાકી છે ઉપર છતમાં ને થોડુંક અસ્તર ને એવું કર્યું દિવાલોમાં. આમાં પણ બે દિવાલ હામ હામે દિવાલમાં આખામાં લાદી છે અને બાકી બધે અડધામાં લાદી છે. અને અહીંયા છે ઓસરી, તો ઓસરીમાં પણ અડધા અડધામાં જ લાદી છે, આખામાં નથી કરી. અને અહીંયા આ રીતના પિલોરમાં આવી રીતના લાદી છે, વ્હાઇટ એન્ડ બ્લેકનું કોમ્બિનેશન. અને અહીંયા જે ગેંડી ફિટ કરવાની બાકી છે હજી. અને અહીંયા જો આપણા પગથિયા સીડીના થઈ ગયા છે કમ્પ્લીટ, લાદી ચોંટી ગઈ છે આવી રીતે, વ્હાઇટ એન્ડ બ્લેક. કા દિત્યા? અને જે આમાં શું કરવાનું છે પગથિયામાં દિત્યા?
ચાલ મમ્મી. લાઈટો ને મારું નામ લખાઈ જાય એવું કરવાનું.
ઓહો હો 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 હો, નામ ક્યાં લખાશે તારું? ન્યા કોણે કીધું?
પપ્પા.
પપ્પા એમ કહેતા હતા.
પપ્પા.
હા, તો દિત્યાબેનની રિક્વાયરમેન્ટ હતી અહીંયા બધી લાઇટિંગ ફિટ કરવાની, તો એ બધાના અહીંયા જો પોઈન્ટ મૂકેલા છે, હજી કામ બાકી છે.
જો.
પગથિયા મસ્ત રેડી થઈ ગયા છે. હવે આપણે જરાક ઉપર દિત્યાબેનને મોડું થાય છે જવાનું, તો ઉપર આટો મારી આવીએ કા. આવી રીતના કંઈક આપણે પગથિયાની લાદી છે, મસ્ત થઈ ગયું છે એકદમ સરસ. અને આપણે જે અહીંયા અગાસી પર પહોંચી ગયા છીએ અત્યારે. એટલો મસ્ત પવન આવે છે ને એની વાત જ પૂછો માં, અહીંયા આવીને એટલે આપણું મન શાંત થઈ જાય ને મજા જ આવી જાય. આખા દિવસનો થાક હોય ને એ પણ ઉતરી જાય. જો અહીંયા એટલું મસ્ત વાતાવરણ છે આજે, કેમ કે વરસાદી વાતાવરણ છે એટલે મસ્ત છે. અહીંયા જો આપણે નવો ટાંકો રાખી દીધો છે અને અહીંયા તો આપણી સોલાર પેનલ છે જ. અને પછી અહીંયા આપણે રાખી દીધું છે સોલારનું વોટર હીટર, જે હમણાં જ ફિટ કરાયું છે, 2-3 દિવસ થયા. એટલે હવે આપણે છે ને ગરમ પાણી કરવાનું પણ ટેન્શન નથી. અમારા દિત્યાબેનને છે ને રોજ ગરમ પાણીથી જ નાહવું હોય કા દિત્યા? એટલે એના દાદાએ જો અહીંયા છે ને સોલાર હીટર જ નખાવી દીધું, એટલે હવે સીધી ઉપાધિ જ નહીં. બાથરૂમમાં દિત્યા એકલી જાતે જઈ અને નાહી લેશે હવે, બરાબર ને? અને અહીંયાથી વ્યૂ આવે છે એક નંબર. અહીંયાથી અમારા ઘરેથી દરિયો પણ દેખાય છે. એટલો જોરદાર પવન આવે છે ને વિડીયોમાં પવનનો જ અવાજ આવતો હશે. જો અહીંયાથી તમને દરિયો દેખાડવાની કોશિશ કરું, કેટલો દૂર છે, જો એટલો દૂર છે દરિયો. અને અહીંયા બધી જો લાદીના કટકા ને બટકા પડ્યું છે. પછી એ લાદી છે ને અહીંયા પાથરી દેશે અગાસી ઉપર, એટલે કટકી ચોંટાડી દેશે, એટલે એ પણ એમાં બેસ્ટમાંથી બેસ્ટ થઈ જશે. ચાલો દિત્યાબેન, હવે ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે તો જવું છે. આમાં દિત્યાબેનને આજે જરાક શરદી ઉધરસ જેવું છે, એટલે આંગણવાડીએ તો નથી ગઈ. અને મને પણ આજે જરાક મજા નથી, આમ ગળું ભરે છે અને શરદી છે અને એવું થાક જેવું લાગે છે. તો મારે પણ જો દવા લેવા જાવી છે. અહીંયા ગામમાં ડૉક્ટર નથી, ફોન કર્યો, હમણાં અહીંયા આવે ને પછી હું ને દિત્યા બંને દવા લઈ આવી એટલે સારું થઈ જાય એમ. તહેવારો આવે ને બીમાર પડ્યા, તહેવારો પહેલાં જ બીમાર પડી ગયા, કંઈ ખાધું નથી તો એકા દિત્યા. ચાલો તો મકાન જોઈ લીધું આપણે ઉપર અને હવે છે ને દિત્યાબેનને થઈ ગયો છે ટ્યુશનનો ટાઈમ, તો પહેલાં ફટાફટ એને ટ્યુશનમાં મૂકી આવું અને પછી બાકી છે એ કામ કરશું, કેમ કે આજે તો બહુ કંઈ કામ નથી. આપણે પપ્પાને એકની જ રસોઈ બનાવવાની છે, હું ને મમ્મી તો રહ્યા છીએ એટલે અમારે તો અત્યારે કંઈ જમવાનું છે નહીં. દિત્યાબેન તો અમારા દૂધ પપ્પાની દિત્યાની બેની રસોઈ કરવાની છે એટલે રસોઈ સિવાય બીજું કંઈ કામ નથી. કા દિત્યા? દિત્યાને ટ્યુશનમાંથી લઈ આવી, પછી ગઈ હતી દવા લેવા હું ને દિત્યા બે, કેમ કે દિત્યા કીધું તું મમ્મી તું જાનતી મને લેતી જાજે. તો જો કેટલી બધી દવા ડૉક્ટરે આપી દીધી છે, તો એમાંથી આપણે એક ગોળી અત્યારે ભૂખ્યા પેટે લેવાની છે. તો ફટાફટ એક ગોળી ભૂખ્યા પેટે આપણે પી લઈએ, પછી રસોઈ કરવાની છે પપ્પાની કરી નાખું અને પછી જમીને બીજી ગોળી લેવાની છે. શરદી ઉધરસ ને ગળું ને બળે છે ને એમાં તો કેટલી બધી ડૉક્ટરે દવા લખી દીધી છે. તો ચાલો હવે દવા પી લો ફટાફટ. ચાલો તો આજે પપ્પાને એકને જમવાનું છે એટલે આપણે જો અહીંયા એક રોટલો કરી નાખ્યો છે અને અહીંયા મમ્મીએ ગાય દોઈ લીધી એટલે દૂધ ગરમ મૂકી દીધું છે અને અહીંયા જો દહીંનો વાટકો ભર્યો છે ને એ અત્યારે વઘાર નાખવાનું છે. દહીં અને બાજરાના રોટલા ખાઈ લેશે પપ્પા અને અમારે તો કંઈ છે નહીં અત્યારે જમવાનું. ચાલો તો આજે તો છે ને વહેલા નવરા થઈ ગયા, કેમ કે અમારે તો કંઈ જમવાનું હતું નહીં, પપ્પાને એકને જ જમવાનું હતું એટલે એની રસોઈ બનાવી જમી લીધું. પછી બધા નવરા થઈ ગયા વહેલા અને દિત્યાબેનને છે ને હોમવર્ક કરાવવાનું હતું તો એ પણ કમ્પ્લીટ થઈ ગયું. મારે એડિટિંગનું કામ હતું તો એ પણ થઈ ગયું છે. અને અત્યારે દિત્યાબેન જો એન્જોય કરે છે કા દિત્યા? થોડીક વાર એને રમાડશું ને પછી સૂઈ જશું. તો હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.